તો આપણો સુખનો સૂરજ ઉગી ગયો અને જો હવે આપણે સવાર સવારમાં જાગી ગયા છીએ અને આજે છે ગણેશ ચતુર્થી અને આજે પાછું આપણે યુટ્યુબમાં કમબેક કરવાનું છે, તો તમે બધા વ્લોગમાં જોડાઈ રહો. તો કેમ છો બધા મિત્રો, મજામાં હશો? તો ફરીથી તમારા બધાનું meldi no ladlo vlog YouTube ચેનલમાં હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે બધાનું અને બધાને જય માતાજી, જય માં મેલડી. તો આજે છે ગણેશ ચતુર્થી અને આજે આપણે પાછો વ્લોગ કન્ટિન્યુ કરી દેવાનો છે ભાઈ. આપણે એક મહિનાથી આપણે યુટ્યુબમાં કામ કરવાનું બંધ કરી દીધું હતું, પણ પાછા આપણે યુટ્યુબમાં કમબેક કરી લીધું છે. તો આજે તમારા બધાનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મમ્મી બનાવે છે આપણે માટે હળદરવાળું દૂધ, કેમ કે આપણને થોડીક ઉધરસ જેવું થઈ ગયું છે ભાઈ. આ બેનને ઉધરસ થઈ ગયેલી છે થોડીક થોડીક અને આપણને પણ ઉધરસ થઈ ગયેલી છે. તો મમ્મી આપણે આટલું ગરમ દૂધ બનાવે છે હળદરવાળું, હળદરવાળું દૂધ પી લઈ અને પછી જવાનું છે આપણે દાદાએ પગે લાગવા, કેમ કે આપણે એક ભેંસ વયાણી હતી એના 13 દિવસ થઈ ગયા છે. એટલે પહેલાં આપણે અહીંયા જવાનું કરવાનું હોય અને પછી તે દૂધને બધે વેચવાનું કરવાનું હોય. તો ભાઈ હળદરવાળું દૂધ બની ગયું છે, તો પી નાખીએ આપણે હળદરવાળું દૂધ. બેને તો શરૂ કરી દીધું છે પીવાનું. શરમાય છે બેન થોડાક થોડાક વિડીયોમાં આવતા, કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે પી નાખીએ દૂધ. પછી મમ્મીએ ખીરને એવું બવણીમાં ભરી દીધું અને આપણે બવણી ગાડીમાં ટીંગાડી અને આપણે ગાડી લઈને નીકળીએ હવે દાદાએ દર્શન કરવા. તો હાલો આપણે જઈએ. મઢે આવીએ એટલે પહેલું કામ આપણું હોય છે શ્રીફળના સાલા ઉખડવાનું અને વારા ફરતી બધા શ્રીફળના સાલા આપણે ઉખડી નાખ્યા. મઢે સાલા ઉખડીને પહેલાં આપણે જવાનું હતું દાદાએ ખીર ઝારવા, એટલે પહેલાં આપણે દર્શન કરવા પગી ગયા દાદાએ. દાદાએ આવીને દીવો જગવી નાખ્યો અને પછી દાદાને ખીર ઝારી દીધી અને આપણે દર્શન કરી લીધા. કેમ કે પહેલાં આપણે ભેંસ હોઈએ એટલે 13 દિવસ થાય એટલે અહીંયા ખીર ઝારવા પહેલાં આવવું પડે અને પછી જ તે આપણે દેરીએ અને એમ ભરી શકીએ અને દૂધને વેચી શકીએ. એટલે મમ્મીએ કીધું એટલે હું આવી ગયો દાદાએ દર્શન કરવા. તો દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે જવાનું છે એમ પાળા, કેમ કે આજે ગણેશ ચતુર્થી છે તો ગણપતિ બાપ્પાનો મંડપ બનાવે છે, તો આપણે જઈએ હવે પાળા. તો ભાઈ અહીંયા આવીને જોયું તો હજી તો મંડપ બનાવવાનું કામ શરૂ છે અને તાલપત્રી આખી હુકવેલી છે, કેમ કે ભાઈ પાણીની પલ્લી ગયેલી હતી એટલે મંડપ બનાવવાનું કામ હજી શરૂ છે. બનાવી છે ભાઈ એક નંબર તીખારી, રોટલા, છાશ, બપોરનું ખાવાનું. હાલ આવી જાય બધા જમવા.
એટલી બધી સો.
પછી જમીન આપણે નીકળી ગયા તળાજા બાજુ, કેમ કે ફૂઈને થોડી વસ્તુ કટલેરીની દુકાનમાં લેવાની હતી અને મારે થોડુંક કામ હતું તળાજા, એટલે પછી હું ને ફૂઈ બી નીકળી ગયા તળાજા જવા. તો મિત્રો આપણે જ્યારે પણ તળાજા આવીએ ને એટલે પહેલાં ફઈ આપણને લઈને આવે છે કટલેરીની દુકાનને, કેમ કે ફઈને દુકાન માટે થોડો કટલેરીનો સામાન લેવાનો હોય એટલે હંધાઈથી પહેલાં દુકાને અહીંયા લઈને આવે અને દુકાન માટે પહેલાં સામાન લે. એટલે જ્યારે પણ તળાજા આવીએ ને એટલે પહેલાં અમારે અહીંયા જવાનું હોય. તો તળાજામાંથી બધી ખરીદી થઈ ગઈ છે અને ભાઈ જો આપણે સામાન બાંધી લીધો છે ફૂલ ગાડીમાં માયની એટલો, તો બધો સામાન ખરીદાઈ ગયો છે અને હવે નીકળીએ ઘર બાજુ.
તો ભાઈ, આપણે પોગી ગયા તળાજાથી હવે ઘરે. આપણે તો કાંઈ લેવાનું નહોતું, ખાલી એક ચપ્પલ લેવાના હતા. ચપ્પલ લઈ લીધા અને આવી ગયા હવે ઘરે. પોગીને જોયું એટલે મમ્મી બનાવેલી હતી ચા, એટલે આપણે આવીને થોડીક થોડીક ચા પી લીધી, કેમ કે પછી તળાજે રખડીને આવ્યા એટલે ઘરે મમ્મી ચા બનાવી, પછી ચા પી લીધી. પછી આવી ગયા આપણે ગણપતિ બાપાએ દર્શન કરવા. અને આજના વ્લોગમાં આપણે અહીંયા સુધી આજે રાખ્યું છે અને બાકીનું બધું તમને બતાવું કાલના વ્લોગમાં. તો આપણે ડેઈલી વ્લોગ જોવા માટે બધા તૈયાર થઈ જજો, ડેઈલી આપણે વ્લોગ આવશે.